હા, અમે ઘણા વિડીયોમાં તમારા જોયા પલકબેન ના અવાજ, તો તમે પલક નો અવાજ કરીને આજે અમને બતાવો તમારો.
આવડા એની કે
પેલા તો હું જોઈ લઈશ. અરે વાહ. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને પેલા હોટકાર તો મને પેલા તો આવે હાસુ. તો આપણને એક વાત કહેશું તો મસ્ત મજાની વાત અશ્વિન કહે કે હું કહું?
તું કહી દે ને હવે, તારો અવાજ સારો છે, તારો કંઠ સારો છે, એટલે તું જ કહી દે ને. હે, મારો કંઠમાં જો ને બેસી ગયેલો છે.
મારો કંઠ તો મસ્ત જ છે ને.
આ ઓલો શું કહેવાય, કાક સારું નામ હતું, ઢેલડી, ઢેલડી કે મોલ્લો, મોલ્લા જેવો અવાજ મારો હતો, પણ અત્યારે હમણાં શરદીને ઉધરા થઈ ગયું ઉનાળાનું, એટલે હાવ અવાજ બેસી ગયો છે.
લે,
અને આનો અવાજ ઢેલ ચેખો છે, એટલે તમને એ મસ્તીની કહાની કહે.
તો અમારે ઘરે તો કડિયા કામ હાલે છે અત્યારે. કડિયા છે આપણે મોટા છે પકાભાઈ, એના ઘરે માથે રૂમ બનાવે છે, એટલે આપણે માથે કાંઈ ધાબા ઉપર તો કાંઈ મેળ ન આવ્યો, એટલે વી આવ્યા છે ડાયરેક્ટ અમે વાડીએ. અને વાડીએ પણ એક સબસ્ક્રાઈબર આવે છે, અને સબસ્ક્રાઈબર છે અથવા આમ ગણો તો ઓલા શું કહેવાય બ્લોગર પણ છે એને અશ્વિન.
હા, અને ઘણા ટાઈમથી અમારે બંનેને ઓળખાણ છે, પણ એ મને કહે કે અમારે તમને મળવા આવવું છે. તે એનો ફોન આવ્યો તે હું કહું વાડીએ વહી આવ્યો તો ડાયરેક્ટ હરગવો ને બકાલો ને શાક બકાલો ને બધું ઠોકતા જાય કા હારું હાલ આવો તો કા.
હા, એટલે એ તો એમ જ હોય ને, અમે એવું નથી કે આ આપણા ઘરના છે એટલે જે વાડીએ પાકતું એમાં ગમે એ આવે આપણે આપી છે ને, કા પપ્પાની આપે જ તને.
હા હા, બધા ગમે એ વાડીએ આવે ને તમારે ખાવા આવવું હોય ને તોય તમે પહોંચી જાજો. આપણે હરગવો, કેરી, ઓલું શું કહેવાય, દાડમ, ઘણી વસ્તુ રાખી છે આપણે.
દાડમ, દાડમ,
તો
क्यों हिला डाला ना?
દાડમ ના ફૂલડા છે ક્યાં? દાડમ ભાળો તમે ક્યાંય?
એટલે આ જવો તો દાડમ, એટલે એ તો ગમે એ આવે તો આવી ન જાય.
શિયાળામાં જો સીતાફળ છે, જમરૂખ છે, કેરી છે, દાડમ છે, પછી જાંબુડા છે, પોપિયા છે, પછી શીકુ ને એવું તો કઈ નથી, એવું તો કઈ નથી. એટલે સારું હાલો તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. અને અમારે આવે છે મહેમાન, તો આપણે કારના રાહ જોઈને બેઠા હતા ને અત્યારે આવે છે મહેમાન અને આવી પણ ગયા છે.
બહુ વાર જવ રહી હો ચિરાગભાઈ તમે તો.
વાટને રસ્તામાં થોડુંક મોડું થઈ ગયું હતું.
હું સારું છે ને બે ને?
હા, હારું હો, તમારે હારું ને?
હા હો,
મોડું થઈ ગયું કે એમ કે પંચર પડ્યું, ગામમાં પહોંચ્યા ત્યાં પંચર કરાવી ત્યાં વાર લાગે નહીં.
હા
એટલે તો તારી ગામમાં પકડા પસંદ પડી ગયું છે ને.
હા, ગામમાં બોરતા પડી ગયું.
એટલે હાલે તો અમારા ગામે તમને હેરાન કર્યા એમને.
ભોળાનાથ નું મંદિર છે ત્યાં પહોંચ્યા.
હા,
હા, નકર ટાઈમે પહોંચી જાત નહીં.
એક બે જગ્યાએ મેં પૂછ્યું હતું કે અશ્વિનભાઈ નું ઘર કઈ બાજુ છે એમ, તો અશ્વિન એક બે જણા સીધ્યો કે આ બાજુ ઘર છે એમ.
તમે આવ્યા એટલે વધારે મજા આવી અત્યારે તો કા.
હા હા, અને આવડા છે ને અમારી ઘોડે યુટ્યુબર જ છે, અને એની ચેનલનું નામ છે ચિરાગ સેજુ વ્લોગ. તો એની ચેનલને નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો ને એના વિડીયો જોજો. એ અમારી ઘોડે મસ્તીના વિડીયો બનાવે છે, કોમેડી બોમેડી ભરપૂર છે. તમારે વિડીયો જોવાની મોજ આવી જાય કા ચિરાગભાઈ?
હા, એમાં કઈ ઘટશે નહીં તો તારે આપણે અશ્વિનભાઈ બનાવે છે એ ટાઈપમાં જ આપણે બનાવી છે.
બધા થોડો થોડો સપોર્ટ આપો એટલે અમારી જેમ થોડા થોડા આગળ નીકળે. અમે બહુ નથી નીકળ્યા, અમે નાના બ્લોગર જ છીએ અને અમારથી થોડાક એટલે મોડી ચેનલ શરૂ કર્યું એટલે મોડા જ હોય, બાકી એટલો અમારે ઘમંડ તો નથી.
ના ના, એને અમારે આપણી વાહે ઘણી ચેનલ ચાલુ કરી અને પ્રગતિ ઘણી મેળવી છે. કેમ કે એ બંનેના વિડીયો બહુ સારા હોય અને કોમેડી બહુ હોય. તમે એનો વિડીયો જોજો એકવાર. ચિરાગ સેજુ વ્લોગ નામની ચેનલ છે, એકવાર વિડીયો એનો જોજો જોજો અને જોજો જ તે, એટલી મારી બધાને અપીલ છે. અને ચિરાગભાઈની
કાંઈ નહીં, તમારા જો લોકમાં એવી વાડીઓને બધું જોતા અમને એમ થતું હતું અશ્વિનભાઈની વાડીની એક વખત તો આપણે મુલાકાત કરશું, પણ પહેલાં આપણે અશ્વિનભાઈની કરવી, પછી આપણે વાડીની મુલાકાત કરવાની છે.
આજ તો તમે વાડી હતા ને તમે વાડીએ જ પહોંચી ગયા નહીં.
હા,
હા, તમને તો તારે પોપૈયા ના હું બાજરો ને બધું, એટલે
વાડી પર તો આંટો મારવાનો જ હોય ને, હું હું છે હું હું ને એને ખબર તો પડે ને.
હા, દાડમ બાડમ તમને બધું ખવડાવવાનું છે. દાડમ તો હજી આવ્યા નથી, પણ આપણે
ફૂલડા છે, ફૂલડા કાઢતા.
જો દાડમ હજી ફૂલડા જ આવ્યા છે ખાલી.
ફૂલ હશે ફૂલ લેતા જશું, ઘરે લેતા જશું.
કાંઈ નહીં, સારું હાલો તો હવે મેં થોડીક વાતો વાતો કરી લઈ તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા.
તો મારા માટે તો આ પહેલી વાર જ તે ગિફ્ટ આવી છે, જે આટલા બ્લોગ બનાવ્યા પહેલી વાર જ તે તમે લાવ્યા છો. અને આ પણ બ્લોગર જ છે કાશ્મીર.
હા,
અને આ ગિફ્ટમાં તો હું હશે હું નહીં, અને તમે તો કાંઈ મને કહેતાય નથી, ઘણું કીધું તોય.
કહેવાનું ન હોય ને તો ગિફ્ટ કેવી રીતે કહેવાય? અને અમે પણ પહેલી વખત જ ગિફ્ટ લીધી છે, એટલે આપણે પહેલી જો ગિફ્ટ દક્ષાબેનને જ લીધી છે, કેમ કે એનો બર્થડે પણ ટૂંક સમયમાં ધાલ્યો આવે છે, એટલે એડવાન્સમાં આપણે ગિફ્ટ લઈને આવી ગયા છે.
હા
એડવાન્સમાં ગિફ્ટ લાવવાની ક્યાં જરૂર હતી? ખાલી મહુવા આવ્યા એ અમારા માટે બહુ મોટી વાત કહેવાય કા.
હા લે, અમને ક્યાં કોઈ એટલે બધા અમે કેમ મોટા કહેવાય છે, કોઈ મળવા જ નથી આવતું. પહેલી વાર બે ત્રણ છોકરા આવ્યા હતા, ઈ તો હતી નહીં હું કા.
હા, અને અમે ધમુ પલકની કોપી કરી છે. ધમુ પલક ઘોડા સેલિબ્રિટી થોડા બની ગયા છે તે ગિફ્ટ લાવો.
એ ભલે ન બની ગયા હોય, પણ અમારી કરતા તો આગળ છો કે નહીં?
બની નહીં ગયા પણ બની જાહો ને.
એટલે અમારી માટે તો તમે મોટા યુટ્યુબર જ કહેવાય, કેમ કે અમે તમારથી જે નિશા કહેવાય, અમારે તમારી કરતા વ્યૂ એટલે ઓછા છીએ, સબસ્ક્રાઇબ પણ ઓછું છે, એટલે અમે તો તમારી કરતા નાના કહેવાય, એટલે તમે તો મોટા યુટ્યુબર જ કહેવાય અમારી માટે.
ના ના, હું અમારા બધા વ્યુઅરને પ્રાર્થના બધાને અપીલ કરીશ કે આ શીલા ખેતુ નામની ચેનલ છે ને એને બધા જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બહુ સારા વિડીયો બનાવે છે અને કોમેડી બહુ મસ્તીની કરે છે. તમે એકવાર એનો વિડીયો જોઈ આવજો, જોઈ આવજો અને જોઈ આવજો. આ હું કેટલી ત્રીજી વાર કહું છું ને એ વિડીયો બહુ સારા બનાવે છે, એટલે મારે એટલું બધું અપીલ કરવી પડે. તો તમે એની ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો ત્યાં. હા
હા, અને મસ્ત મજાનું ગિફ્ટમાં પણ લખીને આવ્યા છે, જોવો ને એની ચેનલ નું નામ છે.
હા, જો એમનું ચેનલનું નામ પણ લખ્યું છે.
બહુ મસ્ત ગિફ્ટ લાવ્યો છે. આમ જોયામાં તો એવી લાગે છે કે આમાં તો કાંઈક સારું દશે એમ. તો મારે આનો વ્લોગ બનાવવો પડશે કે સરપ્રાઈઝ હે.
હા, અને હું શું કહું કે પલકના અવાજમાં આવડાને બે શબ્દ સંભળાય તો ખરી
હું હમણાં મારે શું કેવું.
હા, અમે ઘણા વિડીયોમાં તમારા જોયા પલકબેન ના અવાજ, તો તમે પલક નો અવાજ કરીને આજે અમને બતાવો તમારો.
આવડા એની કે.
તો હજી તો મને ધમુએ કાંઈ ગિફ્ટ નથી લઈ દીધી. પેલા ચિરાગ સેજુ વ્લોગ વાળા જો મારી માટે મસ્ત મજાની ગિફ્ટ લઈ આવ્યા છે.
હા, મેં તો હજી એનો બર્થડે ઇન્વિટ ઓલો શું કહેવાય ભૂલાઈ ગયું મને, કાંઈક ઇંગ્લિશ શબ્દ ન આવડે, આપણે ગામડિયા રહ્યા કે નહીં, એટલે એડવાન્સમાં હેપી બર્થડે મેં નથી કીધું, પણ આવડા એની માટે ગિફ્ટ લઈને આવડાની અગાઉ એડવાન્સમાં હેપી બર્થડે કહી દીધું.
હા, હેપી બર્થડે તો કહી દીધું આપણે કોમેન્ટમાં પેલા કહી દીધું, કેમ કે બે વિડીયો બનાવતા હતા એમાં મેં હેપી બર્થડે પેલા કહી દીધું હતું ને આપણે ગિફ્ટ પણ લઈ નાખ્યા અને વિડીયો બનાવી નાખ્યો. અમે અમારામાં બનાવ્યો અને અશ્વિનભાઈ ને એના ચાલુ જ છે જુઓ. એટલે આપણે અશ્વિનભાઈ વિડીયો છે અને એમાં આપણે ઊંધું નામ.
તમારી ચેનલ નું નામ લખ્યું છે ને એમાં પાછું.
હા હા, મેં પોતે લખીને આવી જો ઉતાવળમાં, મને કાંઈ એટલું બધું આવડતું નથી.
ના, તમને તો ઇંગ્લિશ તો આવડે છે, મને તો ઇંગ્લિશ હરખું ગુજરાતી નથી આવડતું.
હા, આપણે ભણ્યા તો સાડા હાથ એટલે આપણે થોડું ઘણું આવડે છે.
હા,
એટલે આપણે જો દક્ષાબેન ને ગિફ્ટ લાવ્યા છે આપી દેવી ત્યારે હવે ઈ તમને સરપ્રાઈઝ કરીને આપણે દેખાડી દેશે.
બતાવશે. Thank you.
Welcome.
તો અમે તો અત્યારે વાડીએથી અને મને લાગી છે બહુ ભૂખ, અને આજ તો આપણે વાડીએથી મસ્ત હું ગિફ્ટ લાવી છું.
આને બર્થડે ની ગિફ્ટ અગાઉ આવી ગઈ એટલે આ કેટલી રાજી થઈ ગઈ બોલો. હું તો ઈવડાને કહેતો ગિફ્ટ લાવવાની જરૂર નથી, તો ઈવડા લઈને આવ્યા, કેટલી રાજી થઈ ગઈ. આ રાજીને રેડ થઈ ગઈ બોલો. આને બર્થડે ગિફ્ટ હોય
હું રેડ ન થઈ જાઉં, મને તો ગિફ્ટ બહુ જ ગમે. તો જો ઓલું હું ચિરાગ સેજુ વ્લોગ નામની ચેનલ છે, એમાં જઈને એને સર્ચ મારીને જોઈ લેજો. બહુ મસ્ત વ્લોગ બનાવે છે, અમારી જેવા બનાવે છે, પણ એને તો હમણાં શરૂ કર્યા છે એટલે થોડાક ઓછા છે. અમે તો ઘણા ટાઈમ શરૂ કર્યા એટલે અમારે થોડાક હાલે છે. અને બહુ મસ્ત મજાની મારા માટે ગિફ્ટ લઈ આવ્યા છે. તો આજે મારે ગિફ્ટ ખોલવાની જ છે. આમાં શું હશે? મારે પહેલી વાર ગિફ્ટ આવી તો હું ન જોઉં તો સારું.
હો.
હાલો તો આપણે બેસી જઈએ સોફા ઉપર. આ સોફા ઉપર બેઠીને આપણે મસ્ત મજાની પરોઠી વાળી છે. પરોઠી વાળીને આપણે આનાથી સાકુ લેતા હો તમે, એના માટે આપણે આવ્યા હતા. Thank you કહી જ દીધું છે અને વ્લોગમાં જોતા હોય એ તે પણ હું એને કહું છું thank you. Chirag Seju નામની ચેનલ છે, એમાં સર્ચ મારીને જોઈ લેજો. અને આપણે ખોલવાની છે ગિફ્ટ, આમાં શું નીકળે છે અને શું નહીં.
અને હું પાછો તમને એ હોય તો કહી દઉં કે જાતા જાતા અમારા આયુષભાઈને પૈસા હોય તો દેતા ગયા કા બે જણા કેવા હારા હતા.
હા, બહુ સારા હતા હો. આમ છે ને જીવનાય પણ મસ્ત હતા અને આમ સ્વભાવ પણ મસ્ત હતો, અને ભાઈ બહુ મસ્ત હતા ને બેન પણ બહુ મસ્ત હતા. તો આપણી માટે ગિફ્ટ લઈ આવશે અને મેં સાકુ હાથમાં લઈ લીધી છે અને મારે ખોલવાની છે ગિફ્ટ. પણ એક વાત હંમેશા યાદ રાખજો, મારે એના ઘરે જવાનું જ છે.
જવાનું જ હોય ને આપણને, એટલે બધેથી મળવા આવ્યા હતા તો આપણે હવે એને મળવા જવું જ પડે ને. એને ઘર પર આપણે જોવા જવું, એને અમે અમારે ઘેરે ન લાવીએ ત્યાં, કેમ કે એને મોડું થતું હતું એટલે અમે એને ઘણી તાણ કરી કે હાલો રોકાઈ જાવ, પણ એને મોડું થતું હતું એટલે એ વૈયા ગયા કા.
હા, એ ગયા બિચારા. તો આમાં તો આપણે સરપ્રાઈઝ છે ને, સરપ્રાઈઝ એટલે શું હશે કે શું નહીં, મને તો બહુ હરખ છે હો ને. સાચું કા આપણા માટે કોઈ છે ને, મારા માટે કોઈ ગિફ્ટ હજી સુધી નથી લાવ્યા.
હે
અશ્વિન લાવતા પેલા, પણ એ અશ્વિન તો કાંઈ હરખ ચોક ન હોય. આપણે આ વ્લોગ બનાવી પછી વ્લોગ બનાવી ત્યારની આપણે પેલી ગિફ્ટ જ આવી છે, તો આપણે ગિફ્ટમાં જોશું. કાગળિયો પણ ખોલી નાખ્યો છે મેં.
પેલા તો હું જોઈ લઈશ. અરે વાહ,
મને તો બતાય,
હું ચાલો કયો
મને શું ખબર હોય? હું જોઉં ને જોયા વગર તો મને ક્યાંથી ખબર પડે?
મસ્ત છે હો.
બતાય તો ખરી આમ વીર એમ ના હાલે લે, હાથે તો કાઢે કાઢે
નથી દેખાડે લે તે મારે માટે તમે કોઈ દી નથી લઈ દીધી એવી મારા હાટુ લાવ્યા.
એમ.
મસ્ત લાવ્યા છે ને, ખોટું નહીં, દિલથી કહું છું, મસ્ત છે, એક નંબર. અને મારા માટે પહેલી વાર ગિફ્ટ આવી એટલે વધારે વધારે ખુશી છે. બે કઈ ચિરાગ સેજુ વ્લોગ નામની ચેનલ છે, ઈવડા ઈ લાવ્યા છે એટલે વધારે વધારે સારું કહેવાય. એની ચેનલ હાલ છે એમ. બાકી કોક લાવ્યો હોત તો આના નસીબ થોડાક સારા છે એટલે વધારે વધારે પેલા આવ્યા. કોક આવ્યો હોત તો એના નસીબે સારા થાત. મસ્ત છે, મારા માટે મસ્ત મજાની સાડી લાવ્યા છે ઈ.
હે
હા જો
ઓહો, તો મારે એ બેન બંનેનો બહુ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ કેવો પડશે કે આવડી આવી મોટી ગિફ્ટ લાવ્યા.
આપણે ખોલીએ.
હે
હા હો, જો મસ્ત છે.
વાહ,
જો બ્લાઉઝ પણ હેઠ વહી ગયું છે, તો જોઈ લો, મસ્ત મજાની સાડી છે, મને ગમી છે. ન ગમી હોત ને તો હું ગમે તેમ જ કે મારી માટે પહેલી વાર તો ગિફ્ટ છે, ગિફ્ટ ગિફ્ટ છે, ગિફ્ટ. ના, સાડી મસ્ત છે હો, કાપડ પણ બહુ મસ્ત છે. સુરતની સાડી હોય એવી મસ્ત જ છે.
આ આટલી બધી કાળી છે તો આના માટે તમે એટલી બધી હારી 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 લાવવાની શું જરૂર હતી? હું એમ કહું છું, અને કાળી ના એટલી બધી મોંઘી ગિફ્ટ ન દેવાય.
તમે ક્યાં સંદર્ભમાં શક્યો છો? તમારું મોઢું જો પેલા કાચમાં.
હું શું કહેવાય? હું તો
તમે ક્યાં સંદર્ભમાં શક્યો છો? તમારું મોઢું જો, હું તમારા કરતા થારી છું, ધોળી છું.
એ શું કહેવાય? આઈને મેં અપની શકલ દેખો.
અહીંયા અમારે ક્યાંય નથી દેખી. સારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.